હરિયાણામાં INLDના પ્રદેશ પ્રમુખની હત્યા કરાતા ચકચાર મચી જવા પામી છે. નફેસિંહ રાઠી પર અંધાધૂંધ ફાયરિંગ થતા ઘટના સ્થળે જ તેઓનું મોત નીપજ્યું. આ ઘટના ઝજ્જર જિલ્લાના બહાદુરગઢના બારાહી દરવાજા પાસે બની હતી. કારમાં આવેલા કેટલાક હુમલાખોરોએ રાઠી અને તેના ત્રણ બંદૂકધારીઓ પર ગોળીબાર કર્યો હતો. આ ઘટનામાં એક સુરક્ષાકર્મીનું પણ મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. સાથે જ આ સનસનાટીભર્યા બનાવના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સીસીટીવીમાં જોવા મળી રહ્યું છે કે ગુનો કરતા પહેલા હુમલાખોરો કારમાં બેઠા હતા અને ઘણા સમય સુધી નફેસિંહના આવવાની રાહ જોતા હતા. જે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે તે ઘટના સ્થળથી થોડે દૂરના છે. ચારેય શૂટર વિડીયોમાં જોવા મળેલી એક જ કારમાં સવાર થઈને આવ્યા હતા. ઘટના સ્થળની આસપાસ લાગેલા સીસીટીવી કેમેરામાં પોલીસને એક શંકાસ્પદ કાર જોવા મળી છે. પોલીસ વાહનનો નંબર શોધવાનો પ્રયાસ કરી રહી છે. જો કે હજુ સુધી પોલીસને કોઈ નક્કર સુરાગ મળ્યો નથી. Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24NEWS mobile app.